રાજ્યમાં અચાનક હવામાનમાં આવેલા પલટાએ ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. તેમાંય હવામાન વિભાગ દ્વારા કરાયેલી વરસાદની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લાના ડીસા, દાંતા, દાંતીવાડા, પાલનપુર, ઇકબાલગઢ, અમીરગઢ સહિતના અનેક વિસ્તારોમાં છૂટાછવાયા કમોસમી વરસાદી ઝાપટા પડ્યા હતા. ખેડૂતોએ મોંઘા ભાવના ખાતર અને બિયારણો લાવીને રવિ સિઝન માટે વાવેતર કર્યું છે. ત્યારે ધુમ્મસ અને વાદળછાયા વાતાવરણ બાદ કમોસમી વરસાદના છૂટાછવાયા ઝાપટાએ ધરતીપુત્રોના દિલમાં ડર બેસાડી દીધો છે કે શું ચોમાસાની જેમ રવિ સિઝનનો પાક પણ નહીં લઈ શકીએ? કારણ કે જે રીતે વાતાવરણ બગડી રહ્યું છે તે જોતા ખેતીના પાકને મોટું નુકસાન થાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. તેથી હવે ખેડૂતો ભગવાનને ઝડપથી વાતાવરણ ચોખ્ખું થાય તેના માટે પ્રાર્થના કરી રહ્યા છે, કારણ કે નુકસાન બાદ સરકાર ખાલી વાતો કરે છે, મળતું કશું નથી. ત્યારે ખેડૂતો માટે હવે ફક્ત ભગવાનનો જ સહારો છે.
મારે આ સિઝન આખી ફેલ જાય એવું લાગે છે મને. બરાબર, રાજગરો છે, ઘઉં છે, બટાકા છે, તમાકુ છે બાજુમાં. ખાતર ને બિયારણ મૂઘો, અત્યારે મૂઘો ખાતર અને ના જોઈતું હોય એ ખાતર પકડાવે. પેલા ખાતર એરિયા લેવા જાય કે બાટલી લ્યો અઢીસો રૂપિયાની, તો એરિયા આલા. ખર્ચો તો અત્યારે વાવેતરમાં તો થયો મારે એંસી હજાર રૂપિયા જેવું બધું છે, બિયારણ ને બિયારણ ને. પણ હવે જો ઉપર ના કુદરત વરસાદ ના આવે તો મળશે થોડા ઘણો, ન કે નુકસાન છે જ. લાખ દોઢ લાખનું ફેર નુકસાન થવાનું છે. બટાકામાં તો થયું હતું.
શરૂઆતમાં બટાકા, રાયડા જેવા વાવેતર શિયાળુ પાકની ખેતી ખેડૂતો કરતા હોય છે. અંદાજે મોંઘા ભાવના બટાકાના બિયારણો, ખાતરો, રાયડાના બિયારણો, ઘઉં જેવા પાકોનું વાવેતર કર્યું છે. મોંઘા ભાવના બિયારણો અને ખાતરો લાવીને વાવેતર કર્યું છે. હવે શું છે કે શરૂઆતમાં તો ગરમી બહુ પડી. એક મહિના સુધી ગરમી રહેવાના કારણે જે પાકનો વિકાસ થવો જોઈએ બિલકુલ થયો નહીં. હવે થોડીક ઠંડીનું વાતાવરણ થયું તો આ વરસાદી વાતાવરણ ગઈકાલે રાત્રેથી લગભગ વરસાદી ઝાપટા પડવાનું શરૂઆત થયું છે અને છેલ્લા ત્રણ ચાર દિવસથી વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ રહે છે, જેના કારણે શિયાળુ પાકોમાં ખૂબ જ નુકસાન થવાની શક્યતા છે. આવનારા દિવસોમાં જો આવું નવું વાતાવરણ રહીને વરસાદી વાતાવરણ વધે તો પણ શિયાળુ પાક માટે ખૂબ જ નુકસાનકારક સાબિત થઈ શકે એમ છે. ખેડૂતો માટે ગયા વર્ષે પણ આને આવા સમયે આ જ વાતાવરણ રહેવાથી ખેડૂતોમાં ખેતીના પાકોમાં ઉત્પાદન ઘટવાની પણ ઘટ્યું ઘટ્યું હતું. આ વર્ષે પણ આવું જ આવું આવું રહ્યું તો ઉત્પાદનમાં ખૂબ જ ઘટાડો થવાની શક્યતા છે.
આ કમોસમી વરસાદના કારણે આજ પાંચ સાત દિવસની અંદર અલગ આ વાતાવરણ બગડી ગયું છે. એમાં રાતે વરસાદના છોટા બી હતા, પણ અત્યારે બે ત્રણ વર્ષથી આવો કમોસમી વરસાદ તો છે જ, પણ આ ખેડૂતોને અત્યારે નુકસાન ભોગવવાનો વારો આવે છે. દર વખતે ખેડૂતોને નુકસાન તો થાય જ છે, પણ અત્યારે તમે દેખી લો કે આ ઝાડની અંદર બળવા લાગ્યા છે. વિકાસ ના થાય તો બટાકું બેસે નહીં, બટાકું બેસે નહીં એટલી ઘડા કોઈ ખેડૂતને પૂરતો ભાવ મળશે નહીં, એટલે ખેડૂત કમ્પ્લીટ દેવાદાર થાય છે. દર વખતે ખેડૂતોને ભોગવવાનો વારો આવશે, તો ભગવાનને પ્રાર્થના કરીએ કે આ ન થવું જોઈએ, કે કે આટલી પ્રાર્થના કરીએ કે થોડું વાતાવરણ સુધરે એમ.